થયેલા નુકસાન સંદર્ભે સહાય ન મળતા ખેડૂતોમાં નારાજગી પ્રવૃત્તિ છે. ત્યારે છેલ્લા 2 દિવસથી ફરીથી આકાશમાં વાદળછાયા વાતાવરણને પગલે ખેડૂતોમાં ચિંતાના વાદળો છવાયા હતા અને ફરીથી માવઠું થાય તો તૈયાર પાક અને ખેતરમાં પાણી ભરાવાથી બટાકા જેવા પાકનું નિકંદન નીકળી જવાનીના ભયથી ચિંતિત બન્યા છે. બનાસકાંઠા જિલ્લામાં 2 દિવસથી આકાશમાં વાદળછાયા વાતાવરણને પગલે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. અગાઉ પણ જિલ્લા ગ્રામ્યમાં કમોસમી વરસાદના કારણે એરંડાના ઉત્પાદનમાં ઘટાડો થયાનું અને કેટલાકના પાકોમાં રોગો આવતા ઉત્પાદન ઘટતા નુકસાન વેઠવું પડ્યું છે. ત્યારે રવિવારે સવારથી જ બનાસકાંઠા જિલ્લા ગ્રામ્યમાં આકાશમાં વાદળો છવાતા ઠંડીનું પ્રમાણ વધ્યું હતું અને વાદળો વિખેરાતા ઠંડીનું પ્રમાણ વધવાની સંભાવના છે. ત્યારે બીજી તરફ ખાનગી વ્યક્તિઓ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરાઈ છે, પરંતુ આ બાબતે તંત્ર દ્વારા અગમચેતી અંગે કોઈ સૂચના આપવામાં આવી નથી. જોકે 2 દિવસથી આકાશમાં વાદળછાયું વાતાવરણ રહેતા ખેડૂતોમાં ભારે ચિંતા વ્યાપી છે. વરસાદ આવવાની સંભાવના વ્યક્ત થઈ છે. ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે ખેડૂતોમાં ચિંતાના વાદળો ઘેરાયા છે અને જે પ્રકારે વાદળો ઘેરાયા છે અને વાદળછાયું વાતાવરણ થયું છે અને વરસાદની આગાહી છે, ત્યારે આગામી સમયમાં કમોસમી વરસાદને કારણે ખેતરોમાં ઊભા પાકને ભારે નુકસાન થાય તેવી સંભાવના પણ ખેડૂતોએ વ્યક્ત કરી છે.